સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં આપણે એકત્રીસ શ્લોક સુધી વાત કરી ગયા. આજે બત્રીસમાં શ્લોકમાં વાત કરવાની છે, તો બત્રીસમાં શ્લોકનું પારાયણ કરશું ને આ શ્લોક બધા મોઢે કરી રાખજો અને તમે બધાએ મારા મોઢે આ શ્લોક ઘણી વાર સાંભળ્યો હશે. બત્રીસમો શ્લોક, અર્જુન ઉવાચ ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યં સુખાની ચ કિન્ન રાજ્યેન ગોવિંદ કિમ ભોગૈર્જીવિતેન વા. ન કાંક્ષે વિજયં કૃષ્ણ ન ચ રાજ્યં સુખાની ચ કિન્નો રાજ્યેન ગોવિંદ કિમ ભોગેર જીવિતેન વા. એનો અર્થ થાય છે, હે કૃષ્ણ, હું વિજય નથી ઈચ્છતો અને રાજ્ય તથા સુખો પણ નથી ઈચ્છતો. હે ગોવિંદ, અમને રાજ્યથી શું પ્રયોજન છે અથવા ભોગો અને જીવનથી પણ શું પ્રયોજન છે? વિચાર કરો, કેટલો મોટો વૈરાગ્ય. અર્જુને અર્જુનને આવો વૈરાગ્ય કેમ પ્રાપ્ત થયો? તો એકત્રીસમાં શ્લોક સુધી એણે શ્રેય અને પ્રેયની વિચારણા કરી. અર્જુનને વિષાદ થઈ ગયો સ્વજનોને જોતા અને એણે શ્રેયની વિચારણા કરવા, ન ન શ્રેયનું પશ્યામી, એટલે શ્રેય હું જોતો નથી. તો પ્રેય અને શ્રેય બંનેની એણે વિચારણા કરી અને આપણે વિસ્તારથી સમજી ગયા. જ્યારે વ્યક્તિ શ્રેય અને પ્રેય બંનેની વિચારણા કરે છે ત્યારે સાચો વૈરાગ્ય પ્રાપ્ત થાય છે. બાકી તો સ્મશાન વૈરાગ્ય હોય, આપાત વૈરાગ્ય હોય, ક્ષણિક વૈરાગ્ય હોય, આવા ઘણા બધા વૈરાગ્ય હોઈ શકે. પણ જ્ઞાનથી, વિવેક જ્ઞાનથી, એટલે પ્રેય અને શ્રેયના વિવેક જ્ઞાનથી પ્રાપ્ત થયેલો વૈરાગ્ય જ સાચો વૈરાગ્ય છે. તો અહીંયા કેવો વૈરાગ્ય છે તમે જુઓ, ભાષાંતરમાં જ ખબર પડે છે. પહેલું, ક્ષત્રિય માટે વિજય સૌથી શ્રેષ્ઠ હોય પોતાના જીવન કરતા પણ. તો પહેલા જ કહી દીધું, ન કાંક્ષે વિજયમ કૃષ્ણ, મને વિજય નથી જોઈતો.
બાર વર્ષ વનમાં અને તેરમું વર્ષ અજ્ઞાતવાસ, તેર વર્ષ. અને એની આગળ પણ લાક્ષાગ્રહમાં હેરાન થયા અને કેટલું બધું હેરાનગતિ થઈ, અને પછી ઇન્દ્રપ્રસ્થની રચના કરી અને પછી પાછું તેર વર્ષ સુધી વનમાં, એટલે કેટલા વર્ષો સુધી રાજ્ય માટે વલખા મારી રહ્યા હતા. તો અહીંયા અર્જુન કે અમને રાજ્ય પણ નથી જોઈતું. વિચાર કરો, વિજય નથી જોઈતો, રાજ્ય નથી જોઈતું, સુખો પણ નથી ઈચ્છતો. શ્રેય અને પ્રેયની વિચારણા કરી એટલે એને ખબર પડી કે પ્રેયમાં સુખ છે જ નહીં, માટે મારે પ્રેયના સુખ જોઈએ જ નહીં. એટલે એણે કહી દીધું, જે આગળ વિચારણા કરી એના પરથી એને કીધું મને સુખ જોઈતું નથી. પ્રેયનું સુખ શું હોય? તો કે ધનનું સુખ, રાજસત્તાનું સુખ, ભોગોનું સુખ, સાહેબીનું સુખ, કીર્તિનું સુખ, આવા બધા સુખ હોય, સ્વજનોનું સુખ. એ સુખ પણ હું હવે ઈચ્છતો નથી. ત્રણ, ત્રીજી વાત, આ એટલા માટે સમજવાની જરૂર છે કે આપણી જાતને અર્જુનની જગ્યાએ મૂકવાનો છો કે આપણને આવો વૈરાગ્ય પ્રાપ્ત થયો તો કનૈયો આવી જશે આપણા અંતઃકરણમાં અને આપણને ગીતા સમજાવી દેશે. શું આપણે વિજય નથી જોતો? અરે આપણે બે જણ વાત કરતા હોય ને તો એ મારો વિજય થવો જોઈએ, હું કહું એમ બરાબર હોવું જોઈએ, આવું ઈચ્છે, નહીતર અપમાન લાગી જાય. કોઈ આપણી વાતને કાપે ને તો અપમાન લાગી જાય. એટલે વિજય તો વાતે વાતે જોઈએ છે આપણને. પછી રાજ્ય, સત્તા, ઘરમાં સત્તા ચાલવી જોઈએ, બિલ્ડિંગમાં સત્તા ચાલવી જોઈએ, એરિયામાં સત્તા ચાલવી જોઈએ, સત્તા પણ જોઈએ છે. પ્રેમમાંથી સુખ પણ જોઈએ છે આપણને. પછી આગળ એને એ ગોવિંદને એટલે કે કૃષ્ણને પ્રશ્ન કહે છે કે રાજ્યથી મને શું પ્રયોજન છે? હવે અત્યાર સુધી એ જ રાજ્ય માટે દોડતો હતો, નહીં હું મારું હકનું રાજ્ય લઈને જ રહીશ. અને એટલે કનૈયાને ને બધાને ઊભા કર્યા કે મારા પક્ષમાં લડો તમે. અને એ કહે છે કે હવે રાજ્યનું પ્રયોજન શું છે, ભોગોનું પ્રયોજન શું છે? ભોગો કેટલા ભોગવ્યા પણ સુખ નહીં પ્રાપ્ત થયું. અરે જીવનનું પણ પ્રયોજન શું છે? જો હું શ્રેય ન પ્રાપ્ત કરું તો જીવનનું પ્રયોજન શું છે? આગળના શ્લોકમાં જ શ્રેયની વાત કરી કે જો શ્રેય તરફ હું ન ચાલું, આવા યુદ્ધ, રાજ્ય, વિજય વગેરે તરફ ચાલું તો આ જીવનનો મતલબ શું છે? મનુષ્ય જીવનનો મતલબ શું છે? એવું અર્જુન આપણને બધાને કહે છે કે જીવનનું પણ મતલબ એ નથી. કિમ ભોગે જીવિતેન વા, ભોગ અને જીવન બંનેથી, વા એટલે બંનેથી કોઈ પ્રયોજન નથી. હવે આ થયો શ્લોકનો અર્થ. અર્થ પણ બહુ ગંભીર છે.
ઉચ્ચ કોટીનો વૈરાગ્ય દર્શાવતો આ ઉચ્ચ કોટીનું વૈરાગ્ય દર્શાવતો આ શ્લોક છે. બરાબર? વિજય, તો પ્રશ્ન થાય કે વિજય, રાજ્ય, ભોગ કે જીવન ક્યારે સુખ આપી શકે? એ ઈચ્છતો નથી, તો અત્યારે ઈચ્છતો નથી, તો પહેલા એને સુખ આપતા હતા, તો આપણે જવું પડે તમને કે મને આ બધું ક્યારે સુખ આપે? તો પહેલું, મનમાં કામના હોય તો સુખ આપે. ધારો કે તમને ગોટી રમવાની કે દોરડા કૂદવાની કામના હોય તો દોરડા કૂદવાની મજા આવે. પણ હવે મોટા થયા પછી દોરડા કૂદવાની કામના નથી હોતી. કોઈ કે ચલો ને દોરડા કૂદો ને, ના રવા દે, મારે નથી કરવું. મનમાં જે વસ્તુની કામના હોય એમાં જ સુખ પ્રાપ્ત થાય. તમે જોયું હશે યુવાનીમાં છોકરા ને છોકરી, નહીં મારે આની સાથે જ લગ્ન કરવા છે, નહીં એના વગર હું દુખી છું, એના વગર મારું જીવન નકામું છે. આવું દરેક છોકરાને થાય? ના, ઠીક છે, મમ્મી જે બતાડે છોકરી જુઓ, આ નથી પસંદ, બીજી છોકરી નથી પસંદ, ત્રીજી છોકરી નથી પસંદ, કોલેજની છોકરી ખાલી ફ્રેન્ડશીપ હોય અને મમ્મી કે આ પસંદ છે, તો કે નહીં હજી કંઈ મેં વિચાર નથી કર્યો. મમ્મી કે વિચાર કર, એટલે એનામાં કામના ઘુસાડે, પછી એને એ વસ્તુ સુખ આપે છે, પછી એને લગ્ન સુખ આપે. ત્યાં સુધી કોઈ પસંદ ન પડી હોય, કામના ન થઈ કે મારે આની સાથે પરણવું છે, ત્યાં સુધી સુખ શું આપે? મારે આઈસ્ક્રીમ ખાવો જ નથી, મને કામના જ નથી, તો આઈસ્ક્રીમ બધા ખાતા હોય તો એ સુખ ના આપે. કેમ? તો કે મને શરદી થઈ છે, કે મને હવે આઈસ્ક્રીમ ભાવતો નથી. ઘણાને તીખું ન ભાવે, ઘણાને ગળ્યું ન ભાવે, બધા ગળ્યું ખાતા હોય, રસગુલ્લા ખાતા હોય, પણ ઓલાને કામના નથી એટલે એ રસગુલ્લા સુખ આપે જ નહીં. આપણે આ વાત પર વિચાર એટલા માટે કરીએ છીએ કે આપણે બધા પ્રેમમાં ફસાયેલા છે. કેમ ફસાયેલા? તો કે પ્રે સુખ આપશે એમ એમ માનીને ફસાયેલા છે. તો સુખ ક્યારે આપી શકે? તો કે કામના છે ત્યારે. એટલે પગથી સમજો, આપણે ઉલટા જઈએ છે પ્રેને બાદ કરવા માટે, પ્રેમાંથી નીકળી જવા માટે. તો એનો જવાબ છે પ્રે સુખ ક્યારે આપે? જ્યારે કામના હોય ત્યારે સુખ આપે. એક મિનિટ, આ ઇયરફોન. એટલે કામના ન હોય તો સુખ મળે નહીં. બીજું, કામના હોય પરંતુ બીજાના માટે પણ કામના હોય. હવે યાર ઘરમાં પત્ની બહુ કહે છે એને ડ્રેસ અપાવો, એક કંઈક સેટ અપાવો, અપાવી દો, લ્યો.
હવે એ પત્ની પહેરે તો એને સુખ પ્રાપ્ત થાય, પણ પતિને એનાથી કંઈ સુખ પ્રાપ્ત ન થાય. એટલે પ્રિય પણ લાગવું જોઈએ, કામના હોવી જોઈએ, એ વસ્તુની પ્રિયતા પણ હોવી જોઈએ, એનું મહત્વ હોવું જોઈએ. અને છેલ્લું છે આપણું પુણ્ય હોવું જોઈએ, તો જ ભોગ સુખ આપે, તો જ પ્રિય પદાર્થ સુખ આપે. પુણ્ય ન હોય તો બધું ઘરમાં હોય પણ ડોક્ટર ના પડે. મીઠાઈ ફ્રીજમાં, ચોકલેટ, મીઠાઈઓ બધી, ડોક્ટર કે નહીં, અઠવાડિયા સુધી તમારે મીઠાઈને હાથ નથી લગાડવાનો, શરદી થઈ ગઈ છે, ડાયાબિટીસ લેવલ પર આવી ગયું છે. બધું હોય પરંતુ પુણ્ય ન હતા. એટલે તમે ડોક્ટરને બતાડવા ગયા અને ડોક્ટરે કીધું ભાઈ ડાયાબિટીસ બોર્ડર પર છે, ખાવાનું બંધ કરો. બધા ખાય ચોકલેટ ને આઈસ્ક્રીમ ને મીઠાઈઓ બધા ખાસ, પણ તમારા પુણ્ય ઓછા પડ્યા એટલે બધું ખાલી થાય પછી તમને ખાવા મળે. શું કામનું? એટલે આ વિજય, રાજ્ય, ભોગ, સ્વજનો, આ બધા સુખ ક્યારે આપે? તો એના ચાર કારણો જોયા આપણે કે પહેલા તો કામના હોવી જોઈએ તો જ સુખ મળે. મને કોઈ કામના નથી તો સુખ ક્યાંથી મળે? પ્રિય પ્રિય પ્રેય પદાર્થ તરફ જાય જ નહીં. નહીં મારે નથી ખાવું, નહીં મારે નથી ફરવા જવું, હું શાંતિથી બેઠો છું ઘરમાં. કામના નથી તો સુખે ના આપે. એટલે પહેલું કામના ન હોય તો સુખ પ્રાપ્ત ન થાય જગતના પદાર્થોમાંથી કે વ્યક્તિમાંથી. બીજું પ્રિય ન હોય તો એ સુખ ન પ્રદાન કરે. ત્રીજું એનું મહત્વ હોવું જોઈએ. ટીવીનું મહત્વ હોય તો એને સાચવીએ કે ભાઈ રોજ મજા આવશે, હા આમાંથી રોજ સિરિયલ જોવા મળે છે, જરા ધ્યાન રાખો, એને કવર બવર લગાડો અને થોડા દૂર રાખો બધાના હાથ હલનચલનથી. મહત્વ છે તો સુખ આપે. હવે ભાઈઓને વેલણ પાટલાનું કોઈ મહત્વ જ ન હોય કે કપરકાબી કે વાડકાનું મહત્વ ન હોય તો પકડું તો પકડું, ના પકડું તો છટકી જાય, મહત્વ નથી. જ્યારે બહેનોને બધી રસોડાની વસ્તુઓનું મહત્વ હોય એટલે એમને સુખ આપે કે જો બધું હોવું જોઈએ તો જ બરાબર એનો સદુપયોગ હું બધામાં કરી શકીશ તો મજા આવશે. મહત્વ હોવું જોઈએ. અને છેલ્લે પુણ્ય હોવું જોઈએ. મેં દ્રષ્ટાંત આપ્યું.
હવે અર્જુનને કેમ વિજય, રાજ્યની, ભોગની કામના નથી? પહેલા હતી, રણ મેદાનમાં આવ્યો તો કામના નથી. કેમ નથી? કારણ વિજય વગેરે, વિજય, રાજ્ય, ભોગ વગેરે કુટુંબીજનો માટે હતા. એકલા જો એવું સમજો, ફરવા જવાનું પણ એકલા મજા ના આવે, બધા સાથે જતા હોય, ગ્રુપમાં જતા હોય તો મજા આવે. એટલે ધારો કે ફરવા જવાનું છે, ભાઈ બીજા નથી આવતા, તમે જાઓ ને, તમારી તો ટિકિટ બિકિટ છે, મજા આવો કરો એકલા મજા ના, એવું મજા ના આવે. બસ એવું જ યુદ્ધ કરો, લડાઈ કરો અને રાજ્ય પ્રાપ્ત થાય, પણ સ્વજનો બધા મળીને આનંદ કરે, હા આપણને બધાને વિજય પ્રાપ્ત થયો છે, પાર્ટી બાર્ટી કરે, પરીક્ષામાં પહેલો નંબર આવે. પણ કોઈ ઘરમાં સ્વજન જ ન હોય તો પહેલા નંબરનો આનંદ કોની સામે પ્રગટ કરે? એટલે હવે આ બધા પ્રિય પદાર્થમાં સુખ કેમ નથી? તો કે એને ખબર છે કે જેના માટે હું આ લડાઈ કરવા નીકળ્યો, મારા ભાઈઓ કે આ બધા સ્વજનો માટે, કે જેને સાથે રાખીને અમે મજા કરી શકીએ રાજ્યની, એ કુટુંબીજનો આ મહાન યુદ્ધના અંતે મોટે ભાગે રહેશે નહીં, અને રહેશે કે નહીં રહેશે એની કોઈ ગેરંટી નથી. એટલે હવે કે કે ભાઈ જો જેના માટે હું યુદ્ધ કરવા જાઉં છું એ જ ન રહેવાના હોય તો પછી શું કરાય યુદ્ધ કરવા જાઉં? એટલે આ શ્લોકમાં જેટલા પણ પદાર્થો કીધા છે, ન નકાંક્ષે વિજયમ કૃષ્ણ નચ રાજ્યમ સુખાની ચ કિમ ન રાજ્યેન ગોવિંદમ કિમ ભોગેર જીવિત નવા, આ બધા જ પ્રિય પદાર્થ છે. અને અર્જુનને વિચારણા કર્યા પછી આ પ્રિય પદાર્થમાં રાગ રહ્યો નહીં અને દ્વેષ પણ નથી. જો કોઈ વ્યક્તિનો દ્વેષ હોય ને તો એને મારી જ નાખે, પણ એને દ્વેષ પણ નથી. સામેવાળા દુશ્મન છે પણ એનો દ્વેષ નથી. ઉપેક્ષા વૃત્તિ થઈ ગઈ. આ જ વૈરાગ્યનું સાચું સ્વરૂપ છે. તો શ્લોક પરથી આપણે એ શીખવાનું કે જગતના પદાર્થોમાં રાગ કે દ્વેષ નથી રાખવાનો, પરંતુ ઉપેક્ષા વૃત્તિ હશે તો જ એ સાચો વૈરાગ્ય છે. અને જગતના પદાર્થોમાંથી ઉપેક્ષા વૃત્તિ હશે તો પછી સાચા સુખ તરફ આપણે જઈશું. તો પછી પ્રશ્ન થાય કે આ રાગ, દ્વેષ અને ઉપેક્ષા વૃત્તિ એટલે શું? તમે ને મેં ઘણી બધી વાર આ શબ્દો સાંભળ્યા છે અને થોડો ઘણો અર્થ પણ આપણને ખબર છે, પરંતુ આ પ્રિય પદાર્થમાં રાગ છે, દ્વેષ છે કે ઉપેક્ષા વૃત્તિ છે એ આપણને જજમેન્ટ લેતા આવડવું જોઈએ. અને એ જજમેન્ટ લઈ ન શકીએ તો આપણે ભ્રાંતિમાં હોઈએ કે મને વૈરાગ્ય પ્રાપ્ત થઈ ગયો છે. ઘણીવાર લોકો એવું બને બને કે મને રાગ નથી, મને આ વ્યક્તિનું મોઢું નથી જોવું, આ વસ્તુ હું ખાઈશ નહીં, આ જગ્યાએ હું જઈશ નહીં, મને હવે રાગ નથી. આ ખોટું છે. રાગ ન હોય પરંતુ દ્વેષના માર્યા પણ કે એકવાર દુઃખનો અનુભવ થાય ને એના પ્રત્યે દ્વેષ થઈ જાય, આ વ્યક્તિને ઘરમાં નહીં લાવવાનું, તો એ રાગ નથી, ના દ્વેષ છે, તો એ સાચો વૈરાગ્ય નથી. કોઈ વસ્તુ છોડી દો, મેં છે ને આજથી આઈસ્ક્રીમ છોડી દીધું, કેમ? તો કે બહુ શરદી થતી હતી અને હવે ડૉક્ટરે પણ ના કાઢી છે, ઠંડુ બહુ ખાવ નહીં, પાચન થતું નથી, એટલે છોડી દીધું. તો આ સાચો વૈરાગ્ય નથી, આ તો આપાત વૈરાગ્ય કહેવાય. બહુ આગ્રહ કોઈ કરે ને તો આઈસ્ક્રીમ ખાઈ પણ લે. તો એવી રીતે વૈરાગ્ય એ બાહ્ય દ્રષ્ટિ નથી, બહારથી દેખાડો કરવાની દ્રષ્ટિ નથી. મોટે ભાગના લોકો બહારથી દેખાડો કરે, હું તો હવે છે ને આ નથી ખાતો અને હું હવે આ નથી કરતો અને હું આ નથી જોતો કે હું રાતના જલ્દી સૂઈ જાઉં છું, હવે મને રાત રાતના ઉજાગરા હું કરતો નથી, મને રાગ હોય. ના, એવું ન હોય. ચેક કરજો, દુઃખ પડ્યું હોય એટલે ટેમ્પરરી વૈરાગ્ય આવી ગયો હોય. કોઈ મહેમાનો ભેગા થયા હોય તો બધું જાપે અને રાત રાતભર સુધી ભેગા થઈને મોજ મજા પણ કરવા લાગે. એટલે વૈરાગ્ય એ બહાર દેખાડવાની વસ્તુ નથી, એ અંદરની વસ્તુ છે. વૈરાગ્ય એટલે અંતઃકરણની રાગ, અંતઃકરણની રાગ અને દ્વેષ રહિત અવસ્થા. જે મનુષ્યના અંતઃકરણમાં સંસારના સમગ્ર પ્રાણી પદાર્થો પ્રત્યે રાગ વૃત્તિ પણ નથી, દ્વેષ વૃત્તિ પણ ઉત્પન્ન નથી થતી અને ઉપેક્ષા વૃત્તિ છે, એ જ સાચો વૈરાગ્ય છે. તો રાગ વૃત્તિ, દ્વેષ વૃત્તિ અને ઉપેક્ષા વૃત્તિ આ ત્રણ છે. તો પહેલું આપણે રાગ વૃત્તિ મનમાં છે. વૃત્તિ આ મનનો, મન વૃત્તિઓનું બનેલું છે, એટલે મનમાં વૃત્તિઓ, એટલે શબ્દ આપવામાં આવ્યો રાગ પણ કહેવાય, પણ રાગ વૃત્તિ સ્પેસિફિક ટેકનિકલ શબ્દ છે. એટલે રાગ વૃત્તિ એની ડેફિનેશન, કેટલાક પદાર્થો કે વ્યક્તિને જોઈને કેટલાક પદાર્થો કે વ્યક્તિને જોઈને અથવા તો કેટલાક વિષયોને જોઈને મનુષ્યના અંતઃકરણમાં આકર્ષણ ઊભું થતું હોય તેને રાગ વૃત્તિ કહેવાય. રસગુલ્લાને જોઈને મનમાં આકર્ષણ થાય તો રસગુલ્લા પ્રત્યે રાગ વૃત્તિ છે. બારગામના ફોટા જોઈએ, સ્વિટ્ઝરલેન્ડના ફોટા જોઈએ અને આ સ્વિટ્ઝરલેન્ડ તો આ વખતે ફરવા જવું જ છે, તો એને રાગ વૃત્તિ છે. હવે આ રાગ વૃત્તિને થોડુંક વિસ્તારથી, આ તો ડેફિનેશન થઈ, વિસ્તારથી સમજવું હોય તો જે વસ્તુમાં સુખ બુદ્ધિ હોય તેમાં જ રાગ વૃત્તિ થાય. એટલે આ રાગ વૃત્તિ મનમાં ઊભી કેવી રીતે થઈ? તો કે સુખ બુદ્ધિ હતી. આઈસ આઈસ્ક્રીમ ખાઈશ, રસગુલ્લા ખાઈશ તો મને સુખ પ્રાપ્ત થશે, માટે રસગુલ્લામાં રાગ થાય અને માટે રસગુલ્લામાં આકર્ષણ નિર્માણ થાય. જે વસ્તુમાં રાગ વૃત્તિ ઉત્પન્ન થાય તે વસ્તુને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય. એટલે પાયામાં સુખ બુદ્ધિ, સુખ બુદ્ધિથી રાગ વૃત્તિ, રાગ વૃત્તિથી ઈચ્છા. હવે જે વિષયને પ્રાપ્ત કરવાની ઈચ્છા ઉત્પન્ન થાય તેને પ્રાપ્ત કરવાનો મનુષ્ય પ્રયત્ન કરે. એટલે સુખ બુદ્ધિ જે સંસારમાં ને પ્રિય પદાર્થોમાં છે એ જ આનું મૂળ છે. એમાંથી રાગ વૃત્તિ ઉત્પન્ન થઈ, એમાંથી ઈચ્છા ઉત્પન્ન થઈ અને એમાંથી પ્રયત્ન થવા લાગ્યા, મેળવવાની કોશિશ કરે. આ થઈ રાગ વૃત્તિ. હવે દ્વેષ વૃત્તિ. કેટલાક પદાર્થો કે વ્યક્તિને જોઈને અથવા વિષયોને જોઈને, વિષયો એટલે વસ્તુ, વ્યક્તિને પરિસ્થિતિ જોઈને મનુષ્યના અંતઃકરણમાં અપાકર્ષણ, દૂર રહેવાનું મન થાય, અપાકર્ષણ ઉત્પન્ન થતું હોય તેને દ્વેષ વૃત્તિ કહેવામાં આવે છે. યાર આ ક્યાં ભાઈ આવ્યા, ક્યાં બેન આવ્યા, અપાકર્ષણ, દૂર રહેવાનું, આ ના આવ્યા તો સારું. દ્વેષ. આ ક્યાં આજે કારેલાનું શાક બનાવ્યું યાર, દ્વેષ, અપાકર્ષણ. નહીં, મારા મારે થાળીમાં નહીં ધરતા, આ કારેલાનું શાક નહીં જો, મારા માટે બીજું શાક બનાવી દે. અપાકર્ષણ એટલે દ્વેષ વૃત્તિ. તો પછી આ ડેફિનેશન થઈ. હવે એના વિશે ચેનલ જોઈએ. જે પદાર્થ કે વ્યક્તિમાં કે વિષયમાં દુઃખ બુદ્ધિ હોય તેમાં જ દ્વેષ વૃત્તિ થાય.
આ વસ્તુથી મને દુઃખ થાય છે, આ વ્યક્તિથી મને દુઃખ થાય છે, આ પરિસ્થિતિથી મને દુઃખ થાય છે, એટલે એના પ્રત્યે દ્વેષ વૃત્તિ નિર્માણ થઈ જાય છે. હવે દ્વેષ વૃત્તિ ઉત્પન્ન થાય તે મનુષ્ય તેનાથી જીવનમાં દૂર રહેવાનો પ્રયત્ન કરે, ત્યાગનો પ્રયત્ન કરે, ઓલામાં મેળવવાનો પ્રયત્ન કરે, આ ત્યાગ કરવાનો પ્રયત્ન કરે. એટલે કે ત્યાગ કરવાની ઈચ્છા થાય અને ત્યાગ કરવાનો પ્રયત્ન કરે, આ દ્વેષ વૃત્તિ છે. આ બંને આપણી અંદર ન હોવું જોઈએ, કોઈ પણ વિષય, વસ્તુ કે પરિસ્થિતિમાં. તો શું હોવું જોઈએ? તો કે ત્રીજી વૃત્તિ ઉપેક્ષા વૃત્તિ. વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિને જોઈને મનુષ્યના અંતઃકરણમાં આકર્ષણ પણ નહીં અને અપાકર્ષણ પણ નહીં, કોઈ પ્રતિક્રિયા ન જન્મે તો તે ઉપેક્ષા વૃત્તિ છે. પ્રતિક્રિયા જ નહીં. ઠીક છે, બધા મારા સ્વાગત છે બધાનું, ભલે ને ગમે તે વ્યવહાર કરે, મારે શું છે, ઉસમેં આનંદ ઘન કો ક્યા. આવી ઉપેક્ષા વૃત્તિ પ્રયત્ન કરવો પડશે. હા, તમારે ને મારે ઉપેક્ષા વૃત્તિ. કોઈ આપણું અપમાન કરે, કોઈ આપણા પૈસા ખાઈ જાય, કઈ વાંધો નહીં, પ્રયત્ન કરવાનો, વાંધો નહીં, ફોન કરવાનો, તમારું કર્તવ્ય છે કરવાનું, પરંતુ ઉપેક્ષા વૃત્તિથી ના પાડી તો એ કઈ વાંધો નહીં, ફરીથી પાછું બે દિવસ પછી ઉપેક્ષા વૃત્તિ. બધાને મીઠાઈ મળી, મારા મારા નસીબમાં નહોતી, કઈ નહીં, ઉપેક્ષા વૃત્તિ. બહાર ગામ ફરવા બધા જ જાય છે, મને જ નથી લઈ જતા, કઈ નહીં, ઉપેક્ષા વૃત્તિ. કોઈ મને સત્સંગમાં બોલાવતું નથી, મારું માન સન્માન જળવાતું નથી, મારી કોઈ કિંમત નથી, કઈ નહીં, ઉપેક્ષા વૃત્તિ. આવી ઉપેક્ષા વૃત્તિ હોવી જરૂરી છે જગતમાં, ઘરમાં કે બહાર, બંને જગ્યાએ આ ઉપેક્ષા વૃત્તિ ખૂબ જ જરૂરી બની જાય છે. હવે ઉપેક્ષા વૃત્તિ લાવવા માટે શું કરવાનું? ધારો કે મનુષ્યને પોતાની માલિકીના સર્વ સ્થૂળ પદાર્થોનો, સ્વજનોનો, ધન વૈભવનો ત્યાગ કરી દે તો ઉપેક્ષા વૃત્તિ થાય? ના, ન થાય. બસ હું ઘર છોડીને આશ્રમમાં વયો જાઉં છું, ઉપેક્ષા વૃત્તિ કહેવાય આને? ન કહેવાય. સ્થૂળ ત્યાગથી ઉપેક્ષા વૃત્તિ નથી, કારણ કે વૃત્તિ અહીંયા છે ને કરો છો તમે બહાર. આવો ત્યાગ કર્યા પછી હા, એક વસ્તુ છે કે તમે આવો ત્યાગ કરો ટેમ્પરરી તો તરત ઉપેક્ષા વૃત્તિ ન થાય. ધારો કે તમારામાંથી કોઈએ ભાઈ હવે મેં મીઠાઈ છોડી દીધી છે, તો મીઠાઈ જોશો તો રાગ તો થશે, પરંતુ નિશ્ચય જેટલો પાકો હશે ને એટલી ઉપેક્ષા વૃત્તિ પરીક્ષાના સમયે બરાબર જળવાઈ રહેશે. તો શરૂઆત તો ત્યાગથી થાય. ધારો કે કોઈ વ્યક્તિની સાથે તમારે ઘર્ષણ બહુ થતું હોય, સંઘર્ષ બહુ થતો હોય, ઓકે, એનાથી દૂર રહીએ, ત્યાગ કર્યો ને. પણ એ ધારો કે ત્યાગ કર્યો અને પછી પાછો એ સામે દેખાય એટલે તમને અંદર દ્વેષ ઉત્પન્ન થાય છે, તો એના માટે કરવું શું? ફરી ફરી અભ્યાસ એને તો કૌંતેય વૈરાગ્યને ચ ગુહ્યતા, અભ્યાસ અને વૈરાગ્યથી ફરી ફરી એનો ત્યાગ કરતા રહેવું, મનથી ત્યાગ કરતા રહેવું. અને આમ મનથી ત્યાગ કરતા હોવાથી વૈરાગ્ય, સાચો વૈરાગ્ય મનુષ્યના જીવનમાં પ્રાપ્ત થાય છે. એટલે તમે ને હું જે ત્યાગ કરીએ છીએ ખોટો નથી, પણ એ એટલા પૂરતું અટકી જઈએ છે, બાહ્ય દ્રષ્ટિથી અટકી જઈએ છે એવું નહીં, મનથી પણ અટકી જવાનું હોય. અને આવો સાધક જ પરમાત્માની પ્રાપ્તિમાં બે ચાર ડગલા માંડે. અને જો સાચો વૈરાગ્ય નહીં હશે તો બે ચાર ડગલા સત્સંગ તરફ, પરમાત્મા તરફ ચાલશે, ત્યાં વચ્ચે કંઈક આવી ગયું, મારા ઘરે મહેમાન આવ્યા, મારે લગ્ન પ્રસંગ છે, મારે બહારગામ જવાનું છે, અમારે લગ્નમાં જવાનું હતું, વગેરે વગેરે વગેરે, તો એ વૈરાગ્ય ટકશે નહીં. એટલે વૈરાગ્ય સાચો હોય તો એકવાર છોડી દીધું તો છોડી દીધું. અને ઉપેક્ષા વૃત્તિ તો જ જળવાયેલી કહેવાય કે કદાચ તમારો રાગ ઉત્પન્ન થાય પણ ઉપેક્ષા વૃત્તિથી એને કાઢી છોડો, કઈ નહીં, નથી જોઈતું, બસ. એટલે આવો દ્રઢ નિશ્ચય થવો જોઈએ કે પ્રેમમાં સુખ નથી, તો તમને રાગે નહીં થાય ને દ્વેષે નહીં થાય. પ્રેમમાં દુઃખ પણ નથી, એટલે રાગ કે દ્વેષ બંને નહીં થાય અને ઉપેક્ષા જળવાઈ રહેશે. જે મનુષ્યમાં આવો શ્રેષ્ઠ વૈરાગ્ય ઉત્પન્ન થયો હોય તે ભલે સર્વ પ્રકારના પ્રેય પદાર્થોની વચ્ચે રહેતો હોય છતાં આંતરિક રીતે જ તે વૈરાગ્યવાન છે. કારણ શું અંદર જ એણે નિશ્ચય કર્યો છે કે પ્રેમમાં સુખ નથી. જનક રાજાની જેમ મિથિલિયા મિથિલાયામ દહ્યતિ નમે દહ્યતિ કિંચન. મારું કઈ બળતું નથી, મિથિલા બળી રહી છે. કેમ? તો કે એને સુખ બુદ્ધિ જ નહોતી. મિથિલામાં રાજકારભાર કરતો થો, રાજ્ય ચલાવતો થો, સ્વજનો સાથે રહેતા થા, છતાંય સુખ બુદ્ધિ નહોતી. બસ એટલું જ કરવાનું છે. બરાબર આવતા લેજો, સુખ બુદ્ધિ શું છે એ સમજી લેજો. આગળની વાત આપણે આવતા વખતે કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ.